નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથી સોલ્યુશન, તેમાં પાઠ નંબર બે ચોરી અને પ્રાયશ્ચિત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક ધોરણ નવ, ધોરણ દસ ગુજરાતી સ્વાધ્યાયપોથીના દરેક પાઠના વીડિયો બનાવેલા છે, તો તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તે આપ જોઈ શકો છો. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો જોઈએ, નીચેના પ્રશ્નોનો સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો જ પ્રશ્ન છે કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠને આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ સ્ક્રીન પર આપ જોઈ શકો છો. પછી સેકન્ડ ક્વેશ્ચન છે, ગાંધીજીના અંતરમાં થતી મનો થતા મનોમંથનનું વર્ણન કરો. તે પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન શરૂ થાય છે કે નીચેના પ્રશ્નોનો બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો જ પ્રશ્ન છે કે ગાંધીજીએ કાકાએ ફેંકી દીધેલા બીડીના ઠૂંઠા ચોરવાનું શા માટે પસંદ કર્યું? તો ગાંધીજીએ એમના એક સગાની સાથે બીડી પીવાનો શોખ થયો. એમના કાકાએ બીડી પીતા અને ધુમાડો કાઢતા જોઈને એમને પણ બીડી ફૂંકવાની ઈચ્છા થઈ, પરંતુ ગાંધીજી પાસે બીડી ખરીદવાના પૈસા નહોતા. આથી ગાંધીજીએ કાકાએ ફેંકી દીધેલા બીડીના ઠૂંઠા ચોરવાનું પસંદ ચોરવાનું શરૂ કર્યું. પછી બીજો ક્વેશ્ચન છે કે ગાંધીજીએ શેની ચોરી કરવાની ટેવ પડી? તો ગાંધીજી દૂર દર વખતે બીડીના ઠૂંઠા મળી શકે તેમ નહોતા, વળી બીડીના ઠૂંઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી નોકરના ખિસ્સામાંથી બે ચાર દોકડા ચોરવાની ટેવ પડી. અને ત્રીજો ક્વેશ્ચન છે કે ગાંધીજીએ આપઘાત કરવા માટે શું કર્યું? તો આપઘાત કરવા માટે ઝેર જોઈએ. ગાંધીજીએ સાંભળ્યું હતું કે ધતુરાના ડોડવાના બી ખાવાથી મૃત્યુ થાય, એટલે ગાંધીજી વગડામાં જઈ એના બી લઈ આવ્યા. પછી ચોથો ક્વેશ્ચન છે, ગાંધીજીના જીવનમાં આપઘાતના વિચારનું પરિણામ શું આવ્યું? અને પાંચમો ક્વેશ્ચન છે, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું? તો આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી પરીક્ષામાં પણ પૂછાતો હોય છે. પછી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખો. તેમાં પહેલો જ પ્રશ્ન, ચોરી અને પ્રાયશ્ચિત ગદ્યના લેખકનું નામ? તો ગાંધીજી. પછી કે ચોરી અને પ્રાયશ્ચિત ગદ્યનો સાહિત્ય પ્રકાર? તો આત્મકથા અંશ. પછી ત્રીજો પ્રશ્ન છે કે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી ન હતી? તો પિતાજી દુઃખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયે ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નહોતી. પછી ચોથો ક્વેશ્ચન છે, સોનાના કડામાંથી એક તોલો સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર શી અસર થઈ? અને પાંચમો પ્રશ્ન, ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? અને છઠ્ઠો ક્વેશ્ચન છે કે બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી હતી? તો આમ તમામ પ્રશ્નોના સોલ્યુશન આપ સ્ક્રીન ઉપર જોઈ શકો. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. તેમાં પહેલો જ છે કે જોડણી સુધારીને લખો. તો પ્રાયશ્ચિત, ધતુરો, ચિઠ્ઠી, પ્રતિકૂળ, હિંમત, નિખાલસ. પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો. પ્રાયશ્ચિત, ગંદી, જબરજસ્ત અને ભવિષ્ય. તેના ધ્વનિ ઘટકો છૂટા પાડેલા જોઈ શકો. પછી છે ત્રીજો પ્રશ્ન, નીચેના વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો હિંમત, હિંમત શું થશે? ભાવવાચક સંજ્ઞા થશે. પછી છે કેદારનાથજીએ મંદિરે દીપમાળામાં ઘી ચડાવ્યું, ઘી દ્રવ્યવાચક. પછી ત્રીજામાં રામજી વ્યક્તિવાચક, ચોથામાં પિતાજી જાતિવાચક, પાંચમામાં સોનું દ્રવ્યવાચક થશે. પછી છે ચોથો ક્વેશ્ચન કે નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. તો એ ટેવ જંગલી ગંદીને હાનિકારક, તો જંગલી ગંદી હાનિકારક કેવો ગુણવાચક વિશેષણ થશે. અને બીજામાં બાર તેર સંખ્યાવાચક વિશેષણ અને ત્રીજામાં મારા મને સાર્વનામિક વિશેષણ થશે. પછી સંધિ જોડો અને છોડો. પરાધીન, પર વત્તા આધીન, નિસ અથવા નિર્ભય તો નિર્ભય, મોસાહાર મોસ વત્તા આહાર, પરી વત્તા નામ તો પરિણામ થશે. પછી છે સમાનાર્થી શબ્દો શોધીને લખો. પ્રાયશ્ચિત, પસ્તાવો, ચાકર, સેવક, પરાધીનતા, પરવસતા, દોષ, અપરાધ, કરજ, દેવું, સ્મરણ, સ્મૃતિ, આપઘાત, આત્મહત્યા. પછી છે કે નીચેના શબ્દોમાં ધાતુ ધાતુ પ્રત્યય લગાવીને નવો શબ્દ બનાવો. તો ગુંગળાવું તો ગુંગળામણ અને સમજવું તો સમજ સમજાવટ. પછી સર્વનામ શોધીને લખો. એને, ક્યાં, એ, અમારા. પછી મેં, આ અને તેમના. પછી છે કે રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો. પરાધીનતા ભોગવવી, લાચારી સહેવી, જીભ ન ઉપડવી, બોલવાની હિંમત ન થવી, રામબાણ વાગવા તો અનુભવની ઘેરી અસર થવી, જોખમ ખેડવું તો સાહસ કરવું. રૂઢિપ્રયોગનો અર્થ આપો. એક રૂપિયાના સોમા ભાગનો તાંબાનો એક સિક્કો તો દોકડો. અને સમાસ ઓળખાવો. અગિયારમો ક્વેશ્ચન છે, તે સમાસ પણ જોઈ શકો. પછી બારમો છે તળપદા શબ્દનો શિષ્ટ રૂપ લખો. દોકડો તો કે જૂના ચલણ અનુસાર એક પૈસો અને વેળા તો સમય વખત. પછી વિરોધી શબ્દ આપો તો વિરોધી શબ્દ પણ જોઈ શકો છો. પછી છે કે નીચેના શબ્દોમાં લિંગ ઓળખાવો. અને પંદરમો ક્વેશ્ચન છે કે માંગ્યા મુજબ વાક્ય બનાવો. કર્મણી વાક્ય અને ભાવે વાક્ય, તે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી વાક્ય રૂપાંતર કરો, નિષેધ વાક્ય અને વિધિ વાક્ય. પછી છે કે સત્તરમો ક્વેશ્ચન, અલંકાર અલંકાર ઓળખાવો. તો પહેલો છે રૂપક અલંકાર, બીજો રામબાણ. પછી નીચેના વાક્યોને સાદા, સંયુક્ત કે સંકુલ વાક્યો ઓળખાવો. ને ઓગણીસમો ક્વેશ્ચન છે કાળ ઓળખાવો. તો પહેલું ભૂતકાળ, બીજો વર્તમાન કાળ અને ત્રીજું વાક્ય ભવિષ્યકાળ થશે. પછી નીચેના શબ્દોમાં પૂર્વ પ્રત્યય, પર પ્રત્યય શોધીને લખો. તો આ ચારે ચાર શબ્દોના પ્રત્યય જોઈ શકો. તો આ હતું વિદ્યાર્થી મિત્રો dhoran nine gujarati swadhyay pothiનું સંપૂર્ણ સોલ્યુશન. ને આપણે એક WhatsApp group બનાવ્યું છે, તેમાં આપ જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you.